Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં દ્વિતીય વાર્ષિકોત્સવની ઉજવણી. ડભોઈ નગરમાં છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત શ્રી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત વિવિધ કોલેજો દ્વારા સમગ્ર પંથકના વિદ્યાર્થીઓને ઉચ્ચતમ શિક્ષણ પૂરું પાડવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સાથે સંલગ્ન જે કે એમ Self Finance College of M S W, B S W અને ટુરિઝમ એન્ડ હોટલ મેનેજમેન્ટ, આમ ત્રણેય કોલેજના વિદ્યાર્થીઓ માટે આજરોજ દ્વિતીય વાર્ષિકોત્સવ યોજી માનભેર વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમને રંગારંગ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્ર વિદ્યાર્થીઓએ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે વિદ્યાર્થીઓને સન્માનિત કરી મોમેન્ટો અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
આજે વિશ્વ મહિલા દિવસ અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત B S W, M S W, tourism and hotel management, આ ત્રણેય કોલેજનો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. આ વાર્ષિક વાર્ષિકોત્સવમાં જે વર્ષ દરમિયાન કામગીરી કરવામાં આવી, જે પ્રવૃત્તિઓ કરવામાં આવી, એ સમગ્ર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા, પુરસ્કારિત કરવામાં આવ્યા. સમગ્ર વિદ્યાર્થીઓને અને આ કાર્યક્રમને વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ, હોદ્દેદારશ્રીઓ, સમગ્ર કેમ્પસના પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા અન્ય સ્ટાફ મિત્રો તથા પ્રેસ મીડિયા તરફથી અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતે દરેક કોલેજીસમાં અલગ અલગ કાર્યક્રમ આ કેમ્પસમાં કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ, આ રીતના જે પ- કાર્યક્રમ છે એ બધા કરાવવામાં આવે છે ને વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓથી આ કેમ્પસ ધમધમતું રહે છે. આજે પાંચ હજાર જેવા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતું આ કેમ્પસ ચૌદ જેટલા અલગ અલગ અ, જાતના કોર્સિસ સાથે આ કેમ્પસ ખૂબ આગળ વધી રહ્યું છે અને મારા પ્રિન્સિપાલશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા વિદ્યાર્થીઓની ખૂબ મહેનતથી આ કેમ્પસ દિવસે ને દિવસે આગળ વધે છે. અને આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે હું સૌ મહિલા પ્રાધ્યાપિકાઓ અને આ કોલેજનું સંચાલન કરતી પણ પ્રિન્સિપાલશ્રીઓને હું અભિનંદન પાઠવું છું અને આ જ રીતે વર્ષ દરમિયાન પ્રવૃત્તિઓ કરતા રહે એવી હું શુભ આશીષ પાઠવું છું.